હા તે હારું હેડો.
હું તો અત્યારે પૂછો છો માં.
એનો વેણ તો પડ્યો, હરખો તો કરવો પડે. વેણ હરખો છે તમારે કાંટે સડે નહીં.
હવે વેણ હવે કેવું એ વેણ હવે
હે વેણ સુધારો કરો તો એની હળવી થાય.
કાંટો પડે એમ છે ભયાને ને બધાયને એમાં.
હા, એ તો રાત્રે.
હવે ઈ પિયલા પી ગયા છે, હવે એને અમારે
ભાઈ પડ્યો.
પછી ફોન કરો કો શાંતિથી રાત્રે.
શું કરવું? ભુવા બની ગયા છે
પેલા કાઢી નાખો બાજે.
એટલે એ ભુવા ઓફ થઈ ગયા છે. હવે ક્યાં વાત હતી છે? હા,
એ પણ હવે શક્તિ છે
ઓફ થઈ જાય તો માતા ગોત છે, બીજો ભૂવો ના ગોતે ભાઈ.
આ વો તો નવે છે આ શક્તિમાં ભુવો થયો છો.
ઉધાર કરવાથી ખાલી
બાકી જે સાવજના ભુવા હતા એ તો ઓફ થઈ ગયા છે. ખોડિયાલ નહીં થઈ ગયો બાપ ને સાવજ નહીં થઈ ગયો બાપ.
તમારે માતા યાર ભુવન જ પાડ્યા,
માં શું આઠ તું કરી આલ્યું કે તઈ હારી કહેવાય ને,
નો ભુવો ગોતા હતો પણ તાર ભુવો નથી તાર
ભુવન પાડ્યા એટલે સારું કરી કેવું
હારી કહેવાય.
ભુવો મેળ આવતો અમારો નથી,
કર્યું છે તાર ભુવન પાડ્યા છે.
બા અહીં આવી જાય છે.
ભુવાનો મેળ નથી આવતો.
લાય ગોગા વધાવો હાલતી આય રવિવાર ચાલુ કરાવવા જાઉં તે તું ચામુંડ કહેતા હું તું
વેણ કર્યું
એમ ના પાડે છે ચમમાં તો દિયા તું ખાઈશ તાર મેળ પડશે તારા છોકરાને. કાયમ દવાખાને ભરતા મરી જાય. હા, દવાખાનામાં જબર થાકલો આવે. છોડી મેલ છોડી મેલ હેઠ તું કેમ કરી આલીશ?
બા, કોક ભુવા પ્યાલા પાવે ને ના પીવાય પરા.
પણ હવે આ તો અત્યારે ભુવા એવા નથી કહેતા કે ભુવા એવા આવે ને બધા એવા આવે છે.
હવે વધાવો છે.
બા રવિવાર ભરો એટલે આ બધું રાખું જ મળી જાય.
પેલું તો પાકું નેણું હલાય તો જ પ્યાલા પીવાય, કે તો
હવે નિયાણું કરાય
માતા લેવા જાય અહીંયા પળમાં બીજા ના જાય ઉગાડી આવી બીજી, એવું બધું થયું હતું.
માતા એવું છે કે પ્યાલા પીવો પરા તમારે. સાચી વાત છે, માતાને પાકા નેણા વગર ના કોઈ દાડો પ્યાલો પીવો.
જાય બા ગોટો વાળી નાખ્યો, ગરીબ ગોટો કાઢી નાખ્યો ને આપણો આપણો ગોટો વાળી નાખ્યો ને, નાકું ના મળે ગોટો વાળી નાખે.
શોખ પાડવાનો દાડે ચાલુ કરા પરો એમ. પિયાલા પીને હટ દુઃખ કાઢવા માંડ્યા બધાને.
તો કોઈ કાળો કરે પોચી રૂપિયા આવે ને.
હે?
આ છોકરું એ
કી માતા પૂજો માં કાલકા કાલકા તું મારી પાવાગઢ વાળી માં, હે મારી જનેતા, હે કાલકા એક વેણ હાલતી વધાવો બનાવો હે છે ને. કેટલા રવિવાર કહું અને મને જબર હેઠ્યા બેઠા તવાલ હું તારી વાઘાનો કાળિયો નાગ ધોણું કાલકાના કહેવાથી ધોણું. ભલા નવ રવિવાર ભરાવે ને કદીક દસમા રવિવારે બોલતો કરી ના મેલું ને તો તો જગતમાં હું ધરતીનો ધણી શેષ નાગ ના ગણો લ્યા.
આજુ બાબા
નવ બરાબર ના થાય ને રવિ રવિવાર કઈ પૂછવાનું જ નહીં. આ ખાલી ભરીને છૂટા અહીંયા પૂછવાનું જ નહીં, ખાલી નમાડીને હેરતા. છેલ્લા રવિવારે પૂછવાનું. હવે નવ થયા હમુદાય પૂછતા જ નતું. વાંધો હેડ્યું ને,
નવ રવિવાર ગણવા, નવ પૂરા થઈ રહ્યો એટલે નવમે રવિવારે
વાંધો હેડ્યું પૂછાય જ નહીં મારી ભૂની તો એની પાળ તો પાળ જ જાય. હવે નવે પૂછી, હવે તને શોખ તો એમાં થઈ ગઈ પરી કે મન પૂછી છે જ ને, તારું કામ થાય તાર પૂછ, એટલે સીધો રસ્તો મળી જાય. હું પબ્લિક ને ભેગી કરવા નહીં માગતો, પૂછવું જ નહીં, જે કીધું નહીં જ કરો. હવે દહમાં આયા શેઠ, નવ ભાઈ ને દહ મેં બોલાવો છે શેઠ.
હમણાં પેન્સિલ વાળો બેઠો
કોણ છે?
કોણ છે કેન્સલ વાળું?
આ બેઠા
કે ગમતી આયા ઈ માતા પૂજો.
ચામુંડ પૂજે, મેલડી માં પૂજે, એમ ગોગો.
ઈ તો તો ભૂત ચામુંડ એમ કોણ કે એક જ ચામુંડ
હે માં ચામુંડ વેણ હાલે.
વધાવો
શેઠ ચોટીલાથી આયા આ પાઠમાં. ઘરની માતા તો ધવલભાઈ આવતી
છે. ઇડલી ઢોસા ખાતા હોય કેમ
તો જ નહીં
ઘરની માતા તો કોઈને આવતી નથી. હમ કોઈક ભાઈ કે જો ખારી સેવા વાળા ના આવે
તો કેવો ચા બચતા
તો આપવું જ ના પડે, અહીં આપવું જ ના પડે.
ના પડે.
ઘરની માતા હું ઓકે તમે એનો વાર તહેવાર ટીકો કરતા ને તો અહીં આપવું જ ના પડે. જો આમાં વધાવો બનાવો
છે.
ધવલ મજા પ્રભુ પ્રભુ ચોલે વગાડ હું જોગણી આયલા.
મજા જ હોય.
તું શું થાય
હું એના જમે
એવું છે? એનો છોકરો નહીં
છે
તો જમીન શું કેમ કહું છું? છોકરાને જ કહું.
આયા તારો
લાવજે વધાવો. પ્રભુ અત્યારે બાધા છે ને હેડે
કોઈ
કોઈ
તો બાધાનું કહેતા બાધા કોઈને કરતા નહીં.
બાધા લીધી જ નહીં.
ના લીધી હતી પણ છૂટી કરી પડી તો.
આ જી હોય કોઈ પૂછે.
તો બોલો કતાર તારે.
આ કોણ ભાઈ બધા ઘર આવી ગયા એમ.
તને તો ખબર છે કઈ ના પડે જૂઠું.
ચાર નો પૂછી રહ્યો પણ હવે જવાબ આવે તારે
ઓ મન તાળું આ છે મારા કને
ઈ તો મનગત છે.
પણ કેટલી જણનું કહો? ત્રણ ચાર જણો હાલે તો
માનગત એટલે પાતાવ કહેવાય એને. હું એ
હા, તો એ એ છે
હવે પણ ચાર નું
જોગણી ધોણું રહીને મારું તો આવ્યું એટલે પછી
છે છે.
ચાર રવિવાર હે.
હા, છે છે છે. ઓ છે.
આ દુઃખ મટાડવાની જ બંધ
એ
દુઃખ મટાડવાનું હોય.
હા, તો એ તો બાધા તાર બધું.
એ એટલે મારે શું કામ પછી હું શું કામ આઘા પાછું કરું? મારે મારામાં તો એને ટેક લીધી છે કે મારું આવડું દુઃખ મટાડીશ તો હું તને આ કરીશ, એટલે એ ટેક પાકી જશે પ્રભુ.
હા, રેડી.
આ કોઈ તમારો રસ્તો આ આવશે નહીં. જો હું તો કદી ગયા ગોગાને કહેવાય હું એ જોગણી થોડું છું, મારી ટેક છે, એ ટેકમાં જ રહો ને શું કમાવો? તમારી ટેક જ પાકી, દેવકન તો ટેક જ પાકે, બીજું કાંઈ ધવલભાઈ પાકે નહીં. ધવલભાઈ કરતી આડે કાં તો વાઘાના ગોગાના દર્શન કરવા છે, તારા માસ્તા હોય ને તો દર્શન થાય થાય ને થાય.
થાય થાય સાચું.
એટલે ટેક પાકે ગમે તે દુઃખ મટાડવું તો કોઈ બી માતા કઈ નાની નથી. હું એ ગોગાને ટાપે જોગણી ધોણું રહીને કઈ મારી ટેક લઈને આ દુઃખ ના માટે એવું બનતું હશે? હું એ જોગણી છું જા, પણ તું અહીંયા મેચીને આવીશ કે ગોગો મટાડશે, ગોગો છોડી મેલશે ને હું છોડી મેલશે તો એ મરી જાય છે. શું થાય છે? હું આમ પડો ઘડીક કે ગોગો આવશે ને ઘડીક મારી જોગણી આવશે, હીરું મરી જાય તારે આવે, પણ એવું હોય કે મારો ગોગો જ આવશે તો આયા વગર રહે નહીં. બા ઈકા ઇતિહાસ છે, આ રીતે આંતરડું એક જ થવું પડે.
માટે દોડ ના કરાય.
ભાઈ ચાય ચાય દોડવાની જોગણી કને દોડી દોડી રેડી થઈ જાય છે, અહીંયા મટી જાય છે. હું અત્યારે એ રીત ધોણું રહી એટલે તેમાં કોઈ રસ્તો આવ્યો નહીં. આ એક જ તમને કલમમાં તો આપણને ભૂપેન ગોગા આપણને સમજાવી ના છે, તો આપણે સમજી જાય આખી વાત. તમને હાચી છે એટલે તેમાં પકડાઈ દીધી, બીજું કાંઈ નથી. અહીંયા ટેક રાખી તો જોગણી કામ કરી જાય છે.
રાખી તમે બતાવો એમ.
હવે ગોગા, આપણે ત્રીજો રવિવાર છે.
બીજો રવિવાર.
તમે તો ભર્યો તો બીજો.
ટેક મેલાય નહીં.
હા, એટલે ભરો.
એમ જો ઉભા થઈ જાય અમારે જોઈ.
તમે જોઈ લો.
એ માં જોગણી જોગણી માં એનામાં ટેક રાખો ને મટી જાય છે હો.
બીજો નંબર આવે.
બસ એક જોગણી કરશો તો બસ જોગણી કામ કરી જાય છે.
અલા ચાર ના બેઠા છે
ઈચ્છા કરી તો કરે કે મને ધણિયાણું છું.
એનો હુકમ આવે ને તારે.